જામવારા ગામ મુકામે આપણા સૌના વડીલ આદરણીય, જેને આ પંથકમાં આખા જિલ્લામાં આપણે જેનું ગૌરવ લઈ શકાય સમગ્ર ગુજરાતમાં, કોરી સેનાના સ્થાપક, ભાવનગર ગ્રામ્ય એકસો ત્રણ વિધાનસભાના સદસ્ય અને ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી આદરણીય મારા બાપુજી પુરુષોત્તમભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે શિહોર કોરી સેના ભાઈ શ્રી પ્રમુખ રમેશભાઈ, જીતુભાઈ, સંજયભાઈ, તમામે તમામ કમિટીએ અને સમાજના તમામ આગેવાનો ભાઈ શ્રી કાળુભાઈ, ઉમેશભાઈ, ચતુરદાદા, તમામ મંડળોએ જે આ એક સરસ મજાનું આયોજન રાખ્યું છે અને આ બહોળી સંખ્યામાં અમને અહીંયા પુરુષોત્તમભાઈ સોલંકીને આભાર વિનવા આવ્યા છો, એટલે આપ સૌનો, મારા વડીલોનો, માતાઓ બહેનોનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. આ એક પુરુષોત્તમભાઈ સોલંકીનું એક સપનું હતું. વર્ષો પહેલાં જ્યારે કેશુબાપાની સરકાર હતી ભારતીય જનતા પાર્ટીની, અને પુરુષોત્તમભાઈ, કારુભાઈ ડાભી, ભૂપતભાઈ ડાભી, હીરાભાઈ સોલંકી, રામભાઈ વાળા, આ તમામ આગેવાનો સીએમ પાસે, ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી અને સીએમ પાસે રજૂઆત કરવા ગયા કે વર્ષોથી અમારા સમાજની આ વાડી ગાંધીનગરમાં નથી, એક અમને ક્યાંક સમાજની વાડી ફાળવવામાં આવે ગાંધીનગરમાં, જેથી કોરી સમાજનું એક શૈક્ષણિક ભવન બને. અને એ બે હજારની સાલમાં આ જગ્યા આપણને ફાળવવામાં આવી હતી. અને એને ધીરે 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 પુરુષોત્તમભાઈ સોલંકીનું એવું એક સંકલ્પ હતું કે એ સંકુલ એટલી મોટી કરવી કે આજુબાજુના પંથકના તમામ આપણા સમાજના વિદ્યાર્થીઓ ત્યાં આવી અને ખૂબ ભણી શકે. એટલે તમામ એ વિદ્યાર્થીઓને લાભાર્થે આજે જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, હું ખરેખર કોરી સેના શિહોર, સમસ્ત કોરી સમાજ શિહોર તાલુકાને, રમેશભાઈને, જીતુભાઈને, અમારા કાળુદાદાને બધાને વધાવું છું કે આવું સરસ મજાનો આપને વિચાર આવ્યો અને પુરુષોત્તમભાઈ સોલંકીનું જે સપનું હતું એ સપનું એકદમ સાકાર થયું, એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે તમામ પધારેલ મહેમાનશ્રીઓ, આગેવાનો, સૌનું નામ નહીં લઉં પણ જિલ્લા પ્રમુખ આરસીભાઈ મકવાણા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતસિંહ, તળાજાના વિધાનસભાના અમારા સદસ્ય મારા ભાઈ ભાઈ શ્રી ગૌતમભાઈ, માંગરોળથી પધારેલ કોરી સમાજના ધારાસભ્ય મારા ભાઈ શ્રી ભગવાનજી દાદા, કોરી સમાજના તમામ ઉપસ્થિત ટ્રસ્ટીઓ, કોરી સેનાના તમામ પ્રમુખો, આગેવાનો, મુરબ્બીઓ, મંચ ઉપર બિરાજમાન તમામ રામબાપુ, રમજુ બાપુ, તમામ સંતો, સૌના નામ નહીં લઉં કારણ કે આપણે આ કાર્યક્રમને હજી નિહાળવાનો છે. આ કલાકારોનો મંચ છે, કલાકારોને સાંભળવાના છે, એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, પણ આ બહોળી સંખ્યામાં તમામ કોરી સમાજના, ભારતીય જનતા પાર્ટીના અને અઢારે અઢાર વર્ણના જે આગેવાનો આવ્યા છે એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ બધાને મારા અને પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ.
બાવળેલી ધામના શ્રી રામબાપુને કે આપ માનનીય પરસોત્તમભાઈને જન્મદિવસની શુભેચ્છા અને આશીર્વાદ પાઠવશો. પરમ પૂજ્ય ઉપસ્થિત સંતગણ સર્વે પરસોત્તમભાઈને શુભેચ્છાઓ પાઠવશે. ફરીથી એકવાર મંચ પર જેટલા પણ મહાનુભાવો સિવાયના વ્યક્તિ વિશેષો છે તેમને વિનંતી છે ઝડપથી આપ સ્ટેજની નીચે આવી જશો, જેથી ઝડપથી આપણે ફરીથી એકવાર આ કલાકારોની કલાને માણી શકીએ. આપણા સૌની વચ્ચે ત્રેસઠમાં જન્મદિવસની ઉજવણી માન્ય પરસોત્તમભાઈ સોલંકી સાહેબ કરી રહ્યા છે. તેમનો દોસ્તો આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત પરમ આદરણીય પરમ વંદનીય સંતગણ શ્રી પરસોત્તમભાઈને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. વિવિધ ભેટ સોગાદ દ્વારા આ શુભેચ્છાઓ શ્રી પરસોત્તમભાઈને પ્રાપ્ત થઈ રહી છે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત જન જન એ પરસોત્તમભાઈ માટે કશીક ને કશીક ભેટ લઈને અહીંયા આગળ ઉપસ્થિત છે, પરંતુ આજનો આ કાર્યક્રમ એ આપણે આ કલાકારોને મન ભરીને માણવાનો કાર્યક્રમ છે, એટલા માટે દરેક વ્યક્તિ આ મંચ પર આવી અને શુભેચ્છા આપી શકે એવું શક્ય નથી. માત્ર પ્રતિનિધિ રૂપ કેટલાક વ્યક્તિઓ અને કેટલીક સંસ્થાઓ આપણી વચ્ચે અહીંયા આગળ આવશે, જેમના અહીંયા આગળથી જાહેરાત કરવામાં આવશે. તેઓ અહીંયા આગળ આવી અને પરસોત્તમભાઈને શુભેચ્છાઓ પાઠવશે. દોસ્તો, આજે પરસોત્તમભાઈ સોલંકીએ તેમના જન્મદિવસ નિમિત્તે એક સમાજલક્ષી અને અનુકરણીય અભિગમ દાખ્યો છે. આજે તેમણે નક્કી કર્યું છે કે ડાયરામાં કોઈ ફૂલ કે બુકે ન લાવે કે કોઈ પ્રકારની ભેટ ન લાવે, પણ એ રકમ જે કંઈ તમારે ખર્ચ કરવાની થતી હોય એ રકમ ગાંધીનગર ખાતે નિર્માણ થનાર શૈક્ષણિક સંકુલના લાભાર્થે આપણે સૌ અર્પણ કરીશું. શ્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબના આ દિવ્ય સંકલ્પને આપણે સૌ જોરદાર તાલીઓથી વધાવી લઈએ. સૌને વિનંતી કરીએ છીએ, આજે મન ભરીને આ કલાકારોને માણીશું અને સાથોસાથ આપણે ઉદાર હાથે ગાંધીનગર ખાતે નિર્માણ પામનાર આ ભવ્ય શૈક્ષણિક સંકુલના લાભાર્થે મન ભરીને દાન જાહેર કરીશું. ભેટ સોગાદ લાવવાને બદલે અહીંયા આગળ એ શૈક્ષણિક સંકુલનું નિર્માણ થાય એ માટે આપણે સૌ આર્થિક સહયોગ આપીશું. હવે પછીના ક્રમે ભાવનગર જિલ્લા કોળી સમાજના આનંદભાઈ ડાભી, જિલ્લા કોળી સેના પ્રમુખ શ્રી શ્રી કાળુભાઈ જાંબુચા, શહેર કોળી સેના પ્રમુખ શ્રી શ્રી રમેશભાઈ જોડિયા, મહામંત્રી શ્રી જિલ્લા કોળી સેના શ્રી કુંવરજીભાઈ, મંત્રી શ્રી કોળી સેના ભૂપતભાઈ સરવૈયા, મંત્રી શ્રી જીતુભાઈ કેરાળા, વિનોદભાઈ મકવાણા, શ્રી રમેશભાઈ સાકરિયા, શિહોર પ્રમુખ શ્રી. આપ સૌને વિનંતી કરું, માનનીય પરસોત્તમભાઈને તેમના ત્રેસઠમાં જન્મદિવસની શુભેચ્છાઓ હવે પછીના ક્રમે આપ સૌ પાઠવશો. ભાવનગર જિલ્લા કોળી સેનાની ટીમ મંચ પર આવશે અને ભગવાન ભોળાનાથની મૂર્તિ છે એ માનનીય પરસોત્તમભાઈને આજના અવસરે તેઓ ભેટ આપશે. સૌને વિનંતી કરું છું, વ્યવસ્થામાં સહકાર આપશો. ભાવનગર જિલ્લા કોળી સેનાની ટીમ ઝડપથી આવી. હવે પછીના ક્રમે પ્રદેશ ભાજપના મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, માનનીય શ્રી પેથાભાઈ આર્યને પણ વિનંતી કરું, રઘુભાઈ હુંબલને પણ વિનંતી કરું, આજના અવસરે આપ માનનીય પરસોત્તમભાઈને જન્મદિવસ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવશો, તેમની ભેટ અર્પણ કરશો. માનનીય પ્રદેશ ભાજપના મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ અને પેથાભાઈ આહિર પરંપરાગત રીતે તેઓ શ્રીનું અહીંયા આગળ અભિવાદન કરી રહ્યા છે. જોરદાર તાલી. આપણા સૌની વચ્ચે માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ પણ ઉપસ્થિત છે. જોરદાર તાલીથી આપણે તેમનું પણ સ્વાગત કરીશું. અને શ્રી હીરાભાઈ સોલંકી સાહેબને પણ વિનંતી કરીએ, આજના અવસરે આપ શ્રી પરસોત્તમભાઈને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવશો. આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી હીરાભાઈ સોલંકી સાહેબને વિનંતી કરીએ, આજના અવસરે આપ માનનીય પરસોત્તમભાઈને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવશો. શ્રી હીરાભાઈ સોલંકીને વિનંતી. હવે પછીના ક્રમે શ્રી હીરાભાઈ સોલંકી હવે પછીના ક્રમે શ્રી પરસોત્તમભાઈને શુભેચ્છા આપશે. જન્મદિવસની ત્રેસઠમાં જન્મદિવસની શુભેચ્છા આપશે. જોરદાર તાલીઓથી રામ અને ભરત સમા શ્રી પરસોત્તમભાઈ અને હીરાભાઈના મિલનને આપણે જોરદાર તાલીઓથી વધાવી લઈશું. ત્રેસઠમાં જન્મદિવસની શુભેચ્છાઓ આપી રહ્યા છે. અને હવે પછીના ક્રમે કલાકારોને વિનંતી કરીએ, આપ ડાયરાનો પ્રારંભ કરાવશો. વિનંતી કરીએ સૌ કલાકારોને હવે પછીના ક્રમે આપ આપની કલા અમારા સૌની વચ્ચે પ્રસ્તુત કરશો. વિનંતી કરીએ માનનીય Mayabhai ahir, માનનીય બ્રિજરાજ ગઢવી સાહેબ, માનનીય ઉર્વશીબેન, માનનીય ઉમેશભાઈ, સૌને વિનંતી કરીએ. આપ સૌ કલાકારોને વિનંતી કરું, માનનીય માયાભાઈ આહિરને વિનંતી કરીએ, આપ હવે પછીના ક્રમે જે પણ આપનો ઉપક્રમ છે એ મુજબ આપની કલા પ્રસ્તુતિનો પ્રારંભ કરાવશો. ભાવનગર તાલુકા ભાવનગર તાલુકા પ્રમુખશ્રી, સભ્યશ્રીઓ, વિવિધ સંગઠનના હોદ્દેદારશ્રીઓ, ભાવનગર તાલુકા જ્ઞાતિઓના હોદ્દેદારશ્રીઓ, પ્રમુખશ્રી સૌ કોઈ આવી ઝડપથી શુભેચ્છા પાઠવશે. આપણી વચ્ચે ઉષાબેન કોર્પોરેટર પણ ઉપસ્થિત છે, તેમનું પણ સ્વાગત છે. તમામને વિનંતી કરીએ, હવે પછીના ક્રમે આપણે શ્રી માયાભાઈની કલાને માણવી છે. વિનંતી કરીએ સૌને ઝડપથી આપનું સ્થાન ગ્રહણ કરશો અને માયાભાઈને વિનંતી કરીએ હવે પછીના ક્રમે આપ આજના આનંદનો પ્રારંભ કરાવશો. જોરદાર તાળીના ગડગડાટ સાથે માન્ય માયાભાઈ આહિરને આવકારીએ અને વિનંતી કરીએ આપની કલા પ્રસ્તુતિ માટે.